મારે નક્ષત્ર તારીખ આઠ છ બે હજાર છવીસ ના હોમ નક્ષત્ર છે પૂર્વા અને સૂર્ય નક્ષત્ર છે છે વાહન ડેડકો અને ગરમીનું પ્રમાણ ફૂલ રહેશે અને વાહનનો વરસાદનો સંજોગ છે ત્યારબાદ આવ્યું પુનર્વસુ આદ્રા આદ્રા નક્ષત્ર છે બાવીસ છ બે હજાર છવીસ ને હોમ वाहन गजेड़ो मध्यम बरसात रहे पुनर्वसु छो बेजार छो और वाहन से नो नक्षत्र 6 8 2026 ના ફોર્મ માર અને વાહન આશ્વ છે સંજોગ્યુ વરસાદ નો प्रारंभ વધી જશે આશ્વલેષા નક્ષત્ર 3 8 2026 ના વાહન હાથી છે ગાજવી સાથે 3 1 3 8 ગાજવી સાથે ભયાનક વરસાદ રહેશે મગા

ઉત્તર ની અંદર વરસાદ ભયંકર લખ્યો છે પછી હાથીઓ વાહન છે ઉંદર છે અને સારા વરસાદ અને શિયાળાના પાણીની સમસ્યા દૂર કરશે